સમગ્ર વિશ્વને ઘૂંટણીએ લાવી દેનાર કોરોના મહામારી ચીનમાંથી ઉદભવી હતી હવે કોવિડ નાઇન્ટીન જેવો જ બીજું વાયરસ ચીનમાં જોવા મળી રહ્યો છે ચીનમાં આ ખતરનાક વાયરસના કારણે અનેક લોકોના મોત થયા છે આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી છે જે એક આરએનએ વાયરસ છે તમને જણાવી દઈએ કે આ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી શું છે તો આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી એક આર્યન વાયરસ છે તે સૌપ્રથમ પ્રથમ બે હજાર એકમાં એક ડચ સંશોધક દ્વારા શોધવામાં આવ્યું હતું જ્યારે તેણે શ્વાસની તકલીફથી પીડિત બાળકોના સેમ્પલમાંથી તેની શોધ કરી હતી આ વાયરસ છેલ્લા છ દાયકાથી અસ્તિત્વમાં છે તે તમામ પ્રકારના હવામાનમાં ટકી શકે છે પરંતુ શિયાળામાં તે ખૂબ જીવરેણ બની જાય છે આ વાયરસના લક્ષણો કોવિડ જેવા જ છે તેની અસર સૌથી વધુ નાના બાળકો પર જોવા મળી રહી છે જેમની ઉંમર બે વર્ષ કે તેનાથી ઓછી છે ચીનના રોગ નિયંત્રણ અને નિવારણ કેન્દ્રોએ જણાવ્યું હતું કે એચએમપીવીના લક્ષણોમાં ગળામાં દુખાવો નાક બંધ થવું તાવ અને ઉધરસનો સમાવેશ થાય છે આ સિવાય જ્યારે તે વધુ ગંભીર બને છે ત્યારે દર્દીને ન્યુમોનિયા પણ થાય છે એચએમપીવી વાયરસની સાથે સાથે ચીનમાં કોરોના વાયરસ માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને ઇન્ફ્લુએન્ઝા એ વાયરસના કેસ પણ ઝડપથી વધી રહ્યા છે સોશિયલ મીડિયા પર દર્દીઓના ફોટા પોસ્ટ કરતી વખતે દાવો કરવામાં આવ્યો છે કે વાયરસના ફેલાવા બાદ ચીને ઘણા વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરી છે અહીં એ પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે ચીનમાં સ્થિતિ સતત ખરાબ થઈ રહી છે હોસ્પિટલ અને સ્મશાન ગૃહોમાં લોકોની ભીડ વધવા લાગી છે